સિઝન મેળાની છે. ગુજરાતમાં એમ કહે છે કે પંદરસોથી વધારે મેળા વર્ષભર યોજાતા રહે છે, પણ શ્રાવણ ભાદરવામાં સૌથી વધારે મેળાઓ અને એ પણ સૌરાષ્ટ્રમાં યોજાય છે. સૌરાષ્ટ્રમાં પાંચસો વીસ મેળા યોજાય છે, એક એવો આંકડો પણ છે. પણ આ બધામાં શિરમોર છે રાજકોટનો લોકમેળો. રાજકોટના લોકમેળામાં બધા લોકો ગયા હશે. જોકે આજની પેઢીને હવે આ મેળામાં જવાનું ગમતું નથી અને ઘણા બધા લોકો રાજકોટ છોડીને આસપાસના યાત્રાધામ કે ફરવાના સ્થળો કે ગુજરાત બહાર જાય છે, કારણ કે જન્માષ્ટમીએ ચાર પાંચ દિવસની રજાઓનો મેળ પડતો હોય છે. આજે આ મેળાની વાત કરવી છે ને એ વાત કરતાં પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. મેળે મેળે મુરલિયું હેલે ચડી, મેળામાં મારો મનનો માનેલ છે. આપણે ત્યાં મેળા છે ને એ ઘણી બધી રીતે મહત્ત્વ ધરાવે છે. એ સંસ્કૃતિનું પ્રતીક છે, રીત રિવાજોનું પ્રતીક છે, ઉત્સવોનું પ્રતીક છે અને આ મેળાઓમાં યુવાઓના હૃદય પણ મળે છે. જેમ તરણેતરના મેળામાં થાય છે, જેમ બીજા મેળામાં પણ થાય છે. પણ આજે મેળાનું સ્વરૂપ બદલાઈ ગયું છે અને સૌરાષ્ટ્રમાં જો સૌથી મોટો મેળો ગણાતો હોય તો એ રાજકોટનો લોકમેળો છે. આ વખતે એને શૌર્યનું સિંદૂર એવું નામ મળ્યું છે. પણ ઘણાને ખબર નહીં હોય, આજે જે રેસકોર્સમાં મેળો ભરાય છે, રાજકોટની બરોબર વચ્ચોવચ્ચ રેસકોર્સ જે રાજકોટનું ફેફસું ગણવામાં આવે છે, પણ વર્ષો પહેલાં એટલે કે મેળાની શરૂઆત જ્યારે થઈ ત્યારે રેસકોર્સમાં મેળો નહોતો ભરાતો. કેટલાકને હશે કે શાસ્ત્રી મેદાનનું તમે નામ લેશો, એવું પણ નથી. રાજકોટમાં મેળાની શરૂઆત રાજાશાહી યુગમાં લાખાજીરાજ રાજવી જે હતા, બહુ પ્રગતિશીલ પ્રજાવત્સલ રાજવી હતા, એમણે શરૂ કરી. અત્યારે જે રાજકોટની દૂધની ડેરી છે, એટલે કે ભાવનગર રોડ પાસે આવે, એ ત્યાં ડેરી નહોતી, એ પડતર જમીન હતી અને ત્યાં લાખાજી રાજે મેળો ભરાવાનું શરૂ કરેલું. અને ત્યારે એમની મનસા કોઈ આ મનોરંજનનો મેળો બને એવી નહોતી, પણ આ મેળામાં નવા નવા મશીનો બહારથી લઈ આવવામાં આવતા, લોકકલાની ચીજો, હસ્તકલાઓ બધું ડિસ્પ્લે થતું અને એ રીતે લોકો એનાથી પરિચિત થાય એવો લાખાજી રાજનો હેતુ હતો. એવું થોડો સમય ચાલ્યું, પણ પછી એમના પુત્ર ધર્મેન્દ્રસિંહજી આવ્યા, એ થોડા રંગીન મિજાજના હતા.
રંગીલા માણસ હતા. એમણે એ મેળાનું સ્વરૂપ બદલ્યું. અહીંયાથી મેળાના નવા સ્વરૂપની શરૂઆત થાય છે અને એમણે કાર્નિવલનું જુગારખાનું શરૂ કર્યું. અને તમે બિલીવ નહીં કરો, એ વખતે રાજકોટની પ્રજાએ એનો બહુ આકરો વિરોધ કરેલો અને આંદોલન થયું ને પછી ધર્મેન્દ્રસિંહજીએ કાર્નિવલનું જુગારખાનું બંધ કરવું પડ્યું હતું. આ રાજકોટની પ્રજા છે. પણ ઓગણીસો બાસઠથી એટલે કે સાહીઠના દાયકાથી લોકમેળો છે શાસ્ત્રી મેદાનમાં યોજાવા માંડ્યો, કારણ કે શાસ્ત્રી મેદાન એટલે સાવ શહેરની વચ્ચોવચ્ચ ગણાતું હતું. અને ત્યારે સરકારી રાહે મેળો નહોતો ભરાતો. વિશ્વ ભારતી નામની એક સંસ્થા હતી, એણે મેળાની આ શરૂઆત કરી હતી અને એમાં પુસ્તક પ્રકા પ્રસારની વાત આવે, રક્તદાનની વાત આવે, એને પ્રોત્સાહન આપવા માટે આ મેળાનું આયોજન થતું. એટલે એની સાથે કોઈને કોઈ કારણ જોડવામાં આવતું હતું. પણ ઓગણીસો સત્યોતેરમાં ડખો થયો અને બે પાંચ સંસ્થા આયોજન માટે ઉતરી પડી અને પરિણામે વાતાવરણ બગડ્યું અને ઓગણીસો ત્યાસીથી આ આખો લોકમેળાનો દોર છે એ સરકારી તંત્રે હાથમાં લીધો અને ત્યારથી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ પદે મેળાની સમિતિ બને છે ને એમાં અધિકારીઓ જ હોય છે, એમાં કોઈ પ્રજાના પ્રતિનિધિ હોતા નથી અને એ જ સંચાલન કરે છે. પછી શાસ્ત્રી મેદાનથી સ્થળ બદલાયું અને રેસકોર્સ અત્યારે જે મેળો યોજાય છે એ, જોકે આ વખતે તો રેસકોર્સ બે માં પણ મેળો યોજવાની ગણતરી હતી, કારણ કે અહીંયા ટ્રાફિકના બહુ મોટા પ્રશ્નો થતા હતા, પાર્કિંગના પ્રશ્નો થતા હતા, પણ ત્યાં રેસકોર્સ બેમાં બધી અનુકૂળતા નહોતી, એટલે આ વર્ષે તો આ મેળો અહીંયા જે રેસકોર્સમાં યોજાય છે ત્યાં જ યોજાય છે. પણ આ મેળાની કેટલીક સ્મૃતિઓ છે અને બહુ મજાની સ્મૃતિઓ છે. આજે મેં અગાઉ કહ્યું તેમ લોકો હવે શહેરી પ્રજા આ લોકમેળામાં ઓછી જવા લાગી. પહેલાં તો લોકમેળાની રાહ જોવાતી અને જેવી જન્માષ્ટમીની રજા આવે અને રાંધણ છઠના દિવસે લોકમેળાનું ઉદ્ઘાટન થાય એટલે રાતથી રાજકોટની પ્રજા રોજ મેળામાં જાય, એક દિવસ નહીં, રોજ મેળામાં જાય. અમે કેટલાક મિત્રોની ટોળકી હતી, પ્રહલાદ પ્લોટમાં રાજકોટમાં રહેતા હતા ત્યારે એ પાંચ સાત દસ મિત્રો રાત્રે નવ દસ જમીને પછી આખી ટોળકી નીકળે, ત્યાંથી ચાલીને જઈએ, શાસ્ત્રી મેદાનમાં ત્યારે યોજાતો. અને આજના યુવાનોને ખબર નથી, કેટલીક મજા અમે જે રીતે કરતા, ઓછા પૈસામાં કરતા, કારણ કે ત્યારે મા બાપ પાસેથી પૈસા માગવા એ જરા મુશ્કેલ હતું ને મા બાપ આપે એ પણ એવું પણ જલ્દી બનતું નહોતું. એટલે અમે ઓછા પૈસામાં પણ બહુ જલસો કરતા હતા. એટલે ત્યારે છે ને એક દેડકો આવતો, ટકટકિયું જેને કહેવાય, પતરાનું બનાવેલું હોય ને વચ્ચેની પતરી હોય એ તમે દબાવો એટલે ખાસ પ્રકારનો અવાજ આવે. અને એવા ટકટકિયા બધાએ લીધો હોય, ખાલી પચીસ પૈસામાં મળતું સાહેબ. અને એ પાંચ સાત દસ જણા એ ટકટકિયા લઈને મેળામાં પહોંચીએ અને મેળામાં જેવા પ્રવેશીએ એટલે બધા હારો હાર ટકટકિયા વગાડે, એટલે આગળ પાછળ બધાયને ત્રાસ થઈ જાય અને તમારો રસ્તો થઈ જાય. સૌથી મહત્વની વાત આ, કારણ કે એટલી બધી ગીર્દી હોય, તમને ચાલવામાં સમસ્યા થતી હોય, ત્યારે તો એવી સ્થિતિ હતી. અને ઘણી બધી ચકરડીઓને બધું આજની જેમ જે ટોરા ટોરા ને એવા બધા એવી બધી નથી રાઇડ્સ આવતી ત્યારે તો મોટા ભાગે ઉચક નીચક એટલે એ હતું અને થોડી ફેરફુદરડી જેવી ચકરડીઓ હતી. એમાં એક ચોકડી આવતી, આ ચોકડીમાં બેસવાની બહુ મજા આવતી. એમાં ચાર લાકડાના બનાવેલા હોય અને એના છેડે એક સીટ હોય લાકડાની, એમાં તમારે બેસવાનું હોય. એટલે સામસામા બે જણા, એટલે કુલ ચાર જણા હોય, એને જાંગી પણ કહેવામાં આવતી. અને એ ઝડપથી ફેરવે અને એમાં જે બેસવાનો આનંદ આવે, જો જરા નબળા મનના હો તમે તો તમને ચક્કર વક્કર આવી જાય અને તમે બેસી ના શકો. પણ એમાં શરતો બહુ લાગતી કે કોણ વધારે સમય બેસી શકે છે. એટલે એ એ બહુ એની બહુ મજા હતી. અને પાંચ રૂપિયામાં સાહેબ કોન આઈસ્ક્રીમનો મળતો હતો. અને એ પાંચ રૂપિયા જોકે પાછા મેળવવા માટે મા બાપ પાસે ઘણી બધી કસરત કરવી પડતી હતી, પણ એની બહુ મજા હતી. અને ક્યારેક વરસાદ પડે ને, અત્યારે જ્યારે અત્યારે આ છેલ્લા બે ચાર વર્ષથી મા મામલો એવો થઈ ગયો છે કે રોજ સાંજ પડે વરસાદ આવે છે અને રાતની મજાની મેળાની મજા બગાડે છે. અને રાજકોટના મેળાની એક તાસીર રહી છે, સવારના સમયે એટલે સાંજે ચાર પાંચ છ વાગ્યા સુધી ગામડાની પબ્લિક બહુ જ આવે, બહુ એટલે બહુ જ આવે. એટલે ત્યારે શહેરી પ્રજા ન જાય, કારણ કે શાંતિથી રાત્રે એ મોજ માણવા જાય. એટલે બે પાર્ટ પડી જતા હતા. હજી પણ લગભગ એવું જ છે, પણ હવે શહેરની પ્રજા આ લોકમેળામાં એટલા મોટા પ્રમાણમાં જતી નથી. એટલે વરસાદની કારણે ઘણીવાર મેળાની મજા બગડે છે એવું ઘણીવાર બન્યું છે. ને આના કારણે કેટલીક વાર પાંચ દિવસનો લોકમેળો વધારે વધારવો પડ્યો એવા પણ બનાવો બનેલા છે. પણ અમારી જો વાત કરીએ તો જ્યારે વરસાદ પડતો ને અમે મેળામાં ખાસ જતા, થોડોક ધીમો પડી જાય વરસાદ, પછી કાદવ કીચડ હોય પણ પાયચા પેન્ટના ઊંચા ચડાવવાના અને કાદવ ખૂંદતા ખૂંદતા જવાનું. કારણ એનું એ હતું, આકર્ષણ એ હતું કે આઈસ્ક્રીમ પણ તમને સસ્તો મળે ને ખાણીપીણીની ચીજો સસ્તો મળે, કારણ કે સ્ટોલવાળાને વરસાદના કારણે લોકો ઓછા હોય એટલે કમાણી ઘટી જાય. આ ઉપરાંત અમે બીજો રસ્તો પણ અપનાવતા, કારણ કે પૈસા બહુ ઓછા આપતા મા બાપ, એટલે મેળો જ્યારે પૂરો થવાનો હોય, એટલે કે દસમે પાંચ દિવસનો મેળો પૂરો થાય અને પછીની જે સવાર હોય ત્યારે ઉઠતી બજાર હોય, બધા સંકેલો કરતા હોય, કારણ કે રાત્રે મોડે સુધી કામ ચાલુ હોય, એટલે સવારે પહોંચી જવાનું. અને ત્યારે શું છે કે તમે માગો એ ભાવે તમને રમકડા મળે, ચીજો જે જોતું હોય એ મળે, એ રીતે અમે ખરીદી કરતા. એટલે આવી ઘણી બધી આ રાજકોટના લોકમેળા સાથે યાદો જોડાયેલી છે. આજે તો લોકમેળો મોટી બ્રાન્ડ બની ગઈ છે, એનો વીમો લેવાય છે કરોડોનો અને કરોડોની કમાણી પણ થાય છે. દર વર્ષે નાના મોટા વિવાદ લોકમેળા સાથે થાય છે. અને ટીઆરપી ગેમ ઝોનનો જે કિસ્સો બન્યો પછી સલામતીના પગલાં વધારે કડક કરાયા છે. એટલે આ વર્ષે તો મેળો યોજાય નહીં યોજાય એવી બધી મુશ્કેલીઓ શરૂ થઈ હતી, પણ આખરે મેળો શરૂ થયો છે. પણ પહેલે જ દિવસે છઠના દિવસે રાત્રે વરસાદ પડ્યો અને સમસ્યાઓ શરૂ થઈ. એટલે આ મેળો, રાજકોટનો લોકમેળો બહુ અદ્ભુત છે અને એનો કઈ રીતે ઉપયોગ કરાય અને એનું બ્રાન્ડિંગ કઈ રીતે કરાય એ વિશે વિચારવાની જરૂર છે અધિકારીઓ અને પ્રજાના પ્રતિનિધિઓ બંને. પણ એ દિશામાં કામ ઓછું થાય છે, એ જરા મુશ્કેલી છે. અને એની જે આવક થાય છે એ રાજકોટના વિકાસમાં વપરાવી જોઈએ, રાજકોટ શહેર કે જિલ્લાની, પણ એવું બહુ થતું નથી ને આનો હિસાબ દર વખતે પ્રજા સમક્ષ જાહેર પણ થતો નથી, એ જાહેર થવો પણ જોઈએ. અને તમે જુઓ કે રાજકોટ આસપાસ મહાદેવના કેટલાય મંદિરો છે, ત્યાં પણ મેળા થાય છે, એટલે લોકો ત્યાં ફરવા પણ જાય છે. આજી ડેમ જાય, લાલપરી જાય, ઈશ્વરિયા જાય અને મહાદેવના જે મેળા ભરાતા હોય એમાં તમે કેટલા બધા ઈશ્વરિયા મહાદેવ, રતનપર, જસદણ નજીક ઘેલા સોમનાથ, રાજકોટનો અંબાજી મેળો, મોરબીમાં દુધેશ્વર, રસડેશ્વર, વાંકાનેર નજીક ધોળેશ્વર મહાદેવ અને વાંકાનેર પાસે જે સ્વયંભૂ ગણાય છે એ જડેશ્વર મહાદેવ, એનો મેળો પણ બહુ પ્રખ્યાત છે. આ સિવાય પણ કેટલાય મેળાઓ રાજકોટ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ધોરાજી અને સુધરાઈ દ્વારા અથવા તો ધાર્મિક જગ્યા હોય ત્યાં આવું મેળાનું આયોજન થાય છે. આખા સૌરાષ્ટ્રમાં આવું આયોજન થાય છે અને કેટલા બધા મેળાઓ થાય છે સાહેબ, કેટલા બધા. આ વખતે કેટલાક કેટલીક સમસ્યાઓના કારણે મેળાઓ નથી થઈ શક્યા, ત્યાં વિવાદો પણ થયા છે. રાજકોટમાં પણ મેળો થશે કે નહીં એવી વિમાસણ ઊભી થઈ હતી, પણ આખરે પ્રજાના પ્રતિનિધિઓ વચ્ચે પડ્યા અને આખરે મેળો યોજાયો છે. પણ ક્યાંક મેળાઓ યોજી શકાયા નથી એવી પણ ઘટનાઓ બની છે. પણ આ લોકમેળા ઉપર કોઈ અભ્યાસ કરવાની જરૂર છે. પરંપરાગત ભાતીગળ જે મેળો યોજાય છે એ તો છે જ, પણ આ રીતે જે લોકમેળો, કારણ કે આની એક ચોક્કસ ઇકોનોમી છે સાહેબ. તમે રાજકોટમાં વિચાર કરો કે પાંચ દિવસમાં ઓછામાં ઓછા દસ બાર ચૌદ લાખ લોકો આવે છે. હવે દરેક માણસ એમાં કંઈક ને કંઈક ખર્ચો કરવાનો છે. એક માણસ પચાસ સો રૂપિયા ખર્ચે તો પણ તમે વિચાર કરો, એનો હિસાબ માંડો કે કેવડું મોટું ટર્નઓવર થાય લોકમેળા. આ બહુ મોટી વાત છે, એટલે એને વધારે સુયોજિત રીતે યોજવાની જરૂર છે. એટલે એના કારણે બજારમાં રોનક પણ આવે છે, વેપારીઓની કમાણી પણ થાય છે. આ વખતે ફેરિયાઓને બેસાડવા ન બેસાડવા એના પણ વિવાદ થયા હતા. નાની ચકરડીવાળાને જગ્યા આપી કે ન આપી એના પણ વિવાદ, પછી આખરે એને જગ્યા આપવામાં આવી. એ નાના માણસો પણ કમાઈ લે છે, આ બહુ મહત્વનું. પણ એમાં વરસાદ આવે ને રંગમાં ભંગ પડે ત્યારે રાજકોટવાસીઓને જરા લાગી તો આવે યાર, આવો મેળો ભાતીગળ રાજકોટનો મેળો, ને આ વખતે એને શૌર્યનું સિંદૂર, ઓપરેશન સિંદૂરના કારણે નામ મળ્યું છે. આ મેળો હેમખેમ યોજાય અને સૌરાષ્ટ્રના અન્ય મેળાઓ પણ હેમખેમ યોજાય, લોકો મોજ માણે એવું આપણે ઈચ્છીએ. આભાર, ફરી મળીશું.